જય માતાજી મિત્રો, આજથી આપણે ચાલુ કર્યું છે બ્લોગિંગ. માસ્ક કરીને એટલે અત્યારે ઊભો છું. આજ હું ઘણા દિવસથી વિચારતો હતો બ્લોગિંગ કરવાનું, પણ અત્યાર સુધી કાંઈ સેટિંગ નહોતું આવતું. હવે આજે અચાનક રોડ ઉપર એવો વિચાર આવ્યો, હવે એમને બાકાજી કંઈ કરવી નહીં કરતા બ્લોગિંગ માંથી કરી. તો અત્યારે રોડ પર ગાડી સાઈડમાં લઈ લીધી ને ડાયરેક્ટ ચાલુ કરી દીધું છે. હવે જોઈએ આગળ શું થાય છે. અત્યારે તો સાઈડ ઉપર જવાનું છે. જો ટિફિન બિફિન આરે છે, પપ્પાને ટિફિન દઈને પછી આપણે વહી જવાનું ડાયરેક્ટ આપણી ઓફિસે. સાઈડે પહોંચ્યો છું. હવે પપ્પાને ગોતીને આપણે દેવાનું ટિફિન. આ આખી સાઈડ છે, આ એક, અને અહીંયા જો બધી ધૂળ બૂળ આવે છે. અત્યારે ટિફિન ને એ તો આપી દીધું છે. હવે આપણે ડાયરેક્ટ નીકળી જાય ઓફિસ જવા માટે. બ્લેક ઓલિવ અહીંયા કઈ કામ નથી એટલે ડાયરેક્ટ ઓફિસ જ જવાનું છે. હવે અહીંયા જો બધો ગોતી ગોતીને વિચારવું પડે એમ છે હાલવાનું. તો જાય direct Black Olive. Black Olive હું છે એ તો નહીં ખબર હોય, હું તમને દેખાડું હું છે ને. અત્યારે ભર તડકામાં હવે ઓફિસ જવું પડશે. વાંધો નહીં, થોડુંક તો હવે ભોગવવું છે ને, મહેનત કરવી પડશે થોડીક. કાંઈ નહીં, હાલો, બહુ મોટિવેશન થઈ ગયું, ડાયરેક્ટ જાય ઓફિસ. હવે અત્યારે ઓફિસ થઈ ગયા છે બ્લેક ઓલિવ. આ લોકો જો હવે પોત પોતાનું કામ કરે છે. શું કરે છે ઓલું કે શું કરો જતીનભાઈ?
બાકાજી કી જોડે અમે બધું ગણવી.
ઓલિવમાં વોટ્સએપ થ્રુ ઓર્ડર આવે, ઓર્ડર ને અમે ડિલિવરી કરાવી દઈએ અને ડાયરેક્ટ થપ્પી થઈને વહી જાય. શું કેવું જતીનભાઈ, ઓકે જાય છે બધું?
બરાબર, ઓકે, કમ્પ્લીટ જાય.
ઓકે, મને તો ઓકે જ લાગે.
કેમ લાગે? આ મેનુ છે એ તો બતાવો.
પૈસા ગણે. આ મેનુ છે,
આ મેનુ છે, ક્યુઆર કોડ છે પાછો.
સ્કેન કરી લેજો બીજું.
હા, ઓલા માટે રિવ્યુ બદલ છે એમાં. અપાય.
આ છે રિવ્યુ.
આ છે ને બાકાજીકી કરે છે.
તમે તમારે આમ શરૂ કરો, આ અમુક
આ જો, આ તે બાકાજીકી કરે. તમારામાં શરૂ કરો એટલે તો તું આ બધું શું કરશો?
તમે તમારી નવી શરૂ કરો એમ.
મારે કાંઈ નહીં, મેં મારે થોડી, હું આ મારા ફોનમાં ઉતારું છું, તારામાં ઉતારું છું.
ઈ મારે નથી જોવું.
સર્વ આ સર્વનું છે બ્લોગ. ગાઈઝ, બ્લોગ બહુ કરે છે, બરોબર છે? અને મૂકવું છે, આ છે તે છે. જો આ મારું પાણી છે મીઠા વાળું, બરોબર છે? હવે જોવો તમે, એને મીઠા વાળું પાણી છે ને પીવરાઈ દેવાનું છે. આવે છે હમણાં ભાઈ, જો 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 આવે છે, બોલતા નહીં કઈ.
હું કામ બાકી છે હવે?
બહુ કામ કામ ન કરે, પાણીથી ઘણું.
ઢાંકણું ધોવા.
જો જો જો, તમે જોયું ઈ ભાઈ હું થયું ઈ ભાઈ?
સારું પાણી ક્યાં
ભાઈ, મારું પાણી હતું, તમને કેવું લાગ્યું?
શેનું છે?
મીઠા વાળું પાણી છે, મારું હતું, સમજ્યા તમે?
તો સાદું ક્યાં છે? સાદું તો દેવા. તમને બ્લોગિંગ ચાલુ કર્યું.
પણ તમે બહુ બધું કહેતા હતા ને, મારે ઉતારવો છે, ઉતારવો છે. આમ હશે દાવ લી.
ખારું પાણી કરાવે, ખારું મોઢું કરાવડાવ્યું.
ખારું પાણી, ખારું મોઢું, મીઠું મોઢું કરાવ્યું. મીઠા વાળું નહીં, મીઠું હતું, હની મધ નાખ્યું હતું એમાં.
મીઠાનો ટેસ્ટ આવ્યો,
લે ઓલા કિરણબેન, હેનો ટેસ્ટ હતો? મધ નાખેલું હતું ને? જો ના ના, તમે ખોટું બોલો તો તમને ટેસ્ટમાં કઈ ખબર જ નથી પડતી.
મને ન લાગ્યું ભાઈ.
હા, સ્વાદમાં તમને કઈ ખબર નથી પડતી લાગે. પણ પાણી ભરીને પીવું પડે, આ બધું થોડી સર્વિસ મળે કાંઈ.
અહીંયા બધું કામ પતાવી દીધું છે અને જતીનભાઈ મુહૂર્ત કરાવ્યું છે. કેવું મીઠું મોઢું કરાવીને, મીઠા વાળું મોઢું કરાવીને,
મીઠા વાળું નહીં ભાઈ, તો આપણે ધ્યાન રાખીને. હાલો
મીઠા વાળું મોઢું કરાવીને કરાવ્યું.
હાલો,
હાલો ભાઈ, ભર ઉનાળામાં જેકેટ પહેરીને આટા મારે
ના ના, બોલો.
ગાઈસ, કાળા થઈ ગયા.
એટલી બીક લાગે છે ને, મરદ નથી ભાઈ.
સેફટી, સેફટી, સેફટી.
હા, તો
આણે કીધું છે હો, મરદ નથી, યાદ રાખજો, હું દેખાડી તમને.
હા, તો ના કરીએ.
એ તો ક્યારેક ક્યારેક પછી આપણે ધ્યાન રાખવું પડે બધાને.
કેમ મકાન ડિટેલ લઈ આવ્યો એટલે આખા બરોબર નહીં
બાયોડેટા બહાર પાડવાનો હોય, બહાર પાડવાનું,
જોયું તે?
મેક ઓવર,
હા, બીજું બધું કરી લીધું.
ખોટો વહીવટ કરવા વાળા. હવે અહીંયા બધું કામ પતાવીને આપણે નીકળી જાય. અહીંયા ખોટું આમ જેમ ટાઈમ બગાડવાનો કામ નથી, હે ને? શું કરો તમે અત્યારે?
ક્લાયન્ટ નું વર્ક આવ્યો ઈ. હા બોલો.
ક્લાયન્ટ નું વર્ક આવ્યું.
શું?
કાંઈ નહીં, જો ડોલરમાં કામ થતું ને એમ કે ક્લાયન્ટ નું વર્ક આવ્યું તો આપણે નીકળી જાય ઘરે જવા હતું. નથી આવતો સાઉન્ડ ક્યાં? Network
Network issue.
US model.
Network નથી આવતું. આમાં નેટવર્કમાં ચેક કરાવો છો કાનજીભાઈ.
તાર કેટલા દિવસ પહેલા આવતું હતું નેટવર્ક?
અઠવાડિયાથી બંધ છે.
ઓકે, નેટવર્ક બંધ. એટલે કઈ મોડેલ છે?
10 Pro.
આજે મજા આવી જાય ખરેખર.
સ્ક્રીન નાખવાનો છે નીચે આવે.
બધા નથી લેવાની હો બધી વાતમાં.
આવે.
આ બધું બંધ કરી દેવાનું.
ક્યારે લાગ્યો? એક વાર એમ.
બસ,
નહીં થાય.
માંથી નીકળો.
અરે યાર, આવું
ઓકે, આવી ગયો, આવી ગયો.
હે?
આ બધું ક્યારે ક્યારેક જ થાય.
આની માટે ગિમ્બલ આવે એમ ટુ કરી મેં મગાવ્યું તો હમણાં, પણ મારે તો વિડીયો ઉતારે. હા, ઈ જ
આ બધા જોઈને તને લેવાનું મન થાય છે?
અરે ના, મન જ નથી થતો.
નથી થતું લેવાનું મન? હા, લઈ લે આપ દે.
રીલ જોવાનું કામ, રીલ આવે છે એટલું બહુ.
ફોન ગમે.
રીલ જ જોવા છે.
આમે જોઈને ને ફોન કરવીને જવા જ નથી આવતા.
હું ઠીક, એટલે આખો દી સ્કીમ દેતો હોય.
હા, એટલે કેતો હોય મેસેજ કરવા એમ. ઘરમાં મારે ક્યાં કેવું,
પૈસા નીકળે.
રેવા દે, સોડા પીવા કામ આવે.
પૈસા નીકળ્યા છે, ફોનના કવરમાંથી પૈસા નીકળે, બોલો. આ આપણા ગુજરાતી નું ગમે ફોન નું કવર કાઢો એટલે પૈસા નીકળે અહીંયા. પાકું 100-200 રૂપિયા હોય,
એમાં જો છોકરીને કવર આવ્યું તો 500 નોટ.
500 રૂપિયા નોટ હોય.
આ બધા ફોન લેવાનું વિચારે છે. આ લઈ લેવો છે.
આ લઈ લેવી પિક્સલ 6 છે.
હા, આપણે જો અત્યારે આ લઈ લે.
એક્સેસ નું છે એલા, એક્સેસ જ લેવો છે.
હા, હું બજેટમાં આવી જવાય ધીરક બેન.
512 એક્સેસ લેવો તો પહેલેથી.
પહેલે જ સપનું છે.
એક્સેસ સારો, પતલો ને એવો છે ને, મજા આવે. અપડેટ બંધ થઈ ગયા, ચાલુ છે?
લક્ઝરી
અપડેટ બંધ થઈ ગયા, ચાલુ છે?
ચાલુ છે હજી.
ચાલુ
બસ આ છેલ્લું છે, પછીથી આમાં અપડેટ નહીં આવે હવે.
લાગે છે. એક્સ માં તો બંધ થઈ ગયા.
પૂરું. વ્યોમલાન ક્યાં આવે છે?
મારે નતા આવતું. હાલો, આવ્યો અવાજ?
હવે ગયો ભાઈ, ડન ડન.
જય કૃષ્ણ, હરિઓમ. આવી ગયો.
અત્યારે આવી ગયા છે આપણે વિવાની હારે ઇયરિંગ લેવા જ્વેલરીમાં. જો ને 2 નંબર ના લાવ્યો છે. સસ્તી વસ્તી પડતી હશે કે
ન હોય.
હવે જોઈ કેટલામાં પડે છે અત્યારે. વિવાણી, જેલની કેમ ફિલિંગ આવે છે?
હા હા,
જેલની
છે તો એક પ્રકારનું
એવું છે. હાલો, ખુલી ગયો. ઓહો, માલ તો ભરપૂર છે. જો, વાહ. જો, અત્યારે ચાલુ છે. એમરલ્ડ કઈ છે આપણે?
ગોલ્ડમાં.
ગોલ્ડમાં.
યલો રોડિયમ કરવાની છે.
હા,
હા, બોલાતો હતો ને યલો કરવાનું. પત્તર બોલાવે.
અહીંયા તો પૂરી દીધા છે અમને. તાળું બાળું મારી દીધું છે. તો જવું હોય તો પેલા ચેકિંગ કરશે. કઈ ખીચામાં નથી ને? તે નાખ્યું છે.
ઇયરિંગ અત્યારે જોવી આપે તો.
આમ લેવા આવ્યા હતા પણ કંઈક મિસ્ટેક ના લીધે હવે પાછી અહીંયા રાખવાની છે. અડધી કલાક પછી આવવાનું થાય પાછું.
ક્લાયન્ટ તારે વાત કરે છે.
રુદ્રનું બ્રેસલેટ આપવાનું.
માંડ પૂગ્યો તું તો.
આયા કયા વ્લોગ બનાવે?
હા, 1.5-2 કલાક થી વાટ જોતા હતા, હજી આવ્યા નથી. બધા જો પી પીને બેહી ગયા છે. જો, કેટલી વાર થી વાટ જોવડાય છે?
ગાઈઝ, ન્યુ ન્યુ લાઈક કરો, ફોલો કરો.
આ ન્યુ ક્યાં તે ના તો ઓલાનો.
મારો છે.
એનો વેચાવેલો પાછો
હારે રાખ.
હાય હાય હાય. કાંઈ નહીં, હાલો ભાઈ.
ઘડીક જા, પતિ જવા દે, લાય ત્યાં સુધી કઈ ખુલશે નહીં.
એમાં જોતો જોતો એમ નહીં, ગૂગલ પે આવી ગયો છે એમાં જોતો.
હું તું જો દેવો તારા ને હારો કેવડાવે.
ગૂગલ પે આવી ગયું. અરે ડાઉનલોડ કર્યું છે એમ જો.
એ પણ હજી ટ્રાન્સફર થાય છે.
ઠીક, ઓકે.
30 મિનિટ્સ.
હા, બેવું જોઈએ ને તો.
હું કઉ છું
2 કલાક વાટ જોવડાવીને આવ્યા છે ને, જાવું જાવું કરે છે.
ક્યાં આયા સુધી
ક્યાં જવું છે?
અરે જવાનું ને ટાઈમ જો યારા.
તો પપ્પા બોલાવે છે ઘરે, પપ્પા બોલાવે છે ઘરે.
કાલ સવારે 4 વાગે. મારી કથા કહું તને.
બોલ.
હમણાં 11 વાગે, 11માં 5 મિનિટની વાર હતી ને ત્યારે પપ્પાનો ફોન આવ્યો છે, બરોબર?
પછી?
મને પૂછ્યું મને કે ક્યારે ઘરે આવું? એટલે પેલા તો મેં પેલો બોમ્બ ફોડ્યો. મેં કીધું
કાંઈ નહીં, કાલે ટ્રેનમાં વાત હાલ ને. સારું હાલો, આજનો વ્લોગ અહીંયા પૂરો કરી આપણે કાલે મળ્યા.
21 મિનિટની 14 મિનિટ થઈ ગઈ. આ પકડ ને.